વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં બ્રિજોને લઈને લોકોની આંખ ખુલી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના કેબલ સ્ટેડ બ્રિજ પર સેફ્ટી જાળી લગાવવાની સાંસદે માંગ કરી છે, જેથી લોકો બ્રિજ પરથી નદીમાં કૂદી આપઘાત ન કરે.
વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ લોકોની આંખ ખુલી રહી છે, ત્યારે કેબલ સ્ટેડ બ્રિજને લઈને સાંસદે પાલિકાને લખ્યો છે પત્ર. સુરતના સાંસદ મુકેશ દલાલે સુરત મહાનગરપાલિકાને પત્ર લખી બ્રિજ ઉપર સેફ્ટી જાળી લગાડવા જણાવ્યું છે. નગરજનોની સલામતી માટે અને લોકો ઉશ્કેરાટમાં આત્મહત્યા કરી પોતાના અમૂલ્ય જિંદગી ના ગુમાવી બેસે તેના માટે બે હજાર નવથી શહેરના તમામ રિવર બ્રિજોમાં સેફ્ટી જાળી લગાડવામાં આવી હતી. તો બે હજાર નવ દસમાં પહેલાં સુરતના સરદાર બ્રિજ ઉપર અને સવજી કોરાટ બ્રિજ ઉપરથી દર વર્ષે સરેરાશ એંસીથી પણ વધુ લોકો આત્મહત્યા કરતા હતા, તેમને પણ સાંસદ મુકેશ દલાલે જણાવ્યું છે.
બે હજાર દસમાં જે કેબલ સ્ટેજ બ્રિજ બન્યો છે એમાં સમહાવ આ સેફ્ટી નેટ લગાવવામાં ચૂક થઈ ગઈ છે. તો મારા ધ્યાન પર એ વિષય આવતા મેં જોયું કે ત્યાં સેફ્ટી નેટ નથી, તો મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કેબલ સ્ટેજ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવીને અને જો એ સ્ટ્રક્ચરલ રિપોર્ટ પોઝિટિવ પોઝિટિવ આવે તો જેટલા પટમાં નદી છે તેટલા પટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે, જેથી આ પુલ પરથી પણ લોકો આત્મહત્યા કૂદીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે, અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતા બચે.
સુરતમાં કેટલાક લોકો હતાશ થઈ આપઘાત કરતા નદીના બ્રિજો પર પહોંચી જતા હોય છે, જેને લઈને બ્રિજ ઉપર સેફ્ટી જાળી લગાડવા આ સાંસદ દ્વારા માંગ કરાઈ છે.